ભુજમાં પાણીની સમસ્યા નિવારવા માટે જે ઇસમો પાણીના ટેન્કર દ્વારા પાણી સપ્લાય કરે છે તેમની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું.
આજે નગરપાલિકા વિસ્તારમાં જે છેલ્લા દસ દિવસથી પાણીની સમસ્યા થયેલી છે તેને નિવારવા માટે સહકાર મેળવવા જે ઈસમો પાણીનો સપ્લાય કરે છે અને જે ટેન્કર દ્વારા પાણીનો સપ્લાય આપે છે તેમની સાથે એક મિટિંગ કરવામાં આવી હતી અને તેમણે આ કામગીરીમાં નગરપાલિકાના જે ટ્રેક્ટરો છે એ તેમના બોરમાંથી ભરવા દેવા માટેની સંમતિ આપી છે. આના કારણે નગરપાલિકાને નજીકમાંથી પાણી ભરી અને નગરજનોને સુવિધા આપવામાં એક સહકાર મળશે. તેમજ જે ટેન્કરના વિતરકો હતા એવા હકુમતસિંહ સોઢા અને અયુબભાઈ, આ બે ઈસમો એવા છે કે જે હાલ નગરપાલિકા વિસ્તારમાં એવી જે ચર્ચાઓ ચાલે છે કે ટેન્કર ધારકો બહુ વધારે પડતા પૈસા લઈ અને પાણીનું ટેન્કર પૂરું પાડે છે અને લોકોમાં લૂંટ ચલાવે છે, આવી જે એક અફવા ચાલે છે ગામમાં, આ બે ઈસમોએ જે હકુમતસિંહ સોઢા અને અયુબભાઈએ એવું જાહેર કરેલું છે કે તેઓ જે નિયમ અનુસાર જે કાયમ જે ચાર્જિસ લે છે એ ચાર્જિસ લઈને જ પાણી પૂરું પાડશે અને નગરજનોને આ પરિસ્થિતિમાં સહકાર આપશે એવી તેમણે ખાતરી આપેલી છે.
મારું નામ સમા અયુબ બાલુ, આત્મારામ સંસ્કને રહું છું. મારી એક કૂવો છે મારા કને અને એમાંથી પાણી આપણે આખી રામનગરી ફ્રી ઓફ ભરે છે. રામનગરીના બધે જે ગરીબ પરિસ્થિતિના માણસો એના કને એક રૂપિયો નથી લેતો. આંડાઓથી, એલોથી, છકડાઓ, રિક્ષાઓથી ફ્રી ઓફ સેવા કરું છું. આ સંકટ સમયમાં અને કાયમ માટે ફ્રી ઓફ રાખેલું છે મેં. અને જે ટ્રેક્ટરવાળાઓ છે છે એક ટ્રેક્ટર છે મારા કને, ને ટ્રેક્ટરવાળા જે છે અમે જે જૂના ટ્રેક્ટરવાળા છીએ અમે સેમ ભાવ લઈએ છીએ. અમારા ત્રણસો કે ચારસો જે રનિંગ હિસાબે ભાવ લઈએ છીએ. પણ બારાતું નવા ટ્રેક્ટર આવી ગયા ને નવા નવા ટ્રેક્ટરવાળા આવીને કોઈ વધારે ભાવ લીધું એ અમને ખબર નથી. એટલે આજે અમને ચીફ ઓફિસર સાહેબે બોલાવ્યો હતો, તો અમે આવ્યા છીએ અહીંયા, હું અને આ બાપુ અમે બે જણા આવ્યા છીએ. અને સાહેબથી અમારી જે કીધું પ્રશ્ન એમનો અમને કીધું છે ને હજી સંકટ સમયમાં અમે એ જ ભાવે નાખી દઈશું. અમારી ફેસિલિટી બનતી કોશિશ અમે અમારી કરીશું સાહેબ.
ચીફ ઓફિસર સાથે જે આપણે મિટિંગ કરવામાં આવી છે એનામાં આ પ્રશ્ન આપણે દેવામાં આવ્યો છે કે જે જેટલા પણ તમે ફેરા કરશો એ સાહેબે અને કેટલા ફેરા કરશો ને કઈ રીતે આપ ભુજ શહેરની આ જે આફત આવી છે કઈ રીતે મદદરૂપ થશો?
હા, એ સાહેબે આજે અમને કીધું કે જરૂરિયાત જ્યાં હશે એ હિસાબે અમે રિક્વાયરમેન્ટ હિસાબે પાણી નાખશું ફેરા ને રનિંગ હિસાબે પૈસા લેશું. ને જે ભરવા આવશે, જે બોરવાળા છે આ બીજા લાલજીભાઈની, તો એને સાહેબ કીધું છે કે દસ ટેન્કર નગરપાલિકાવાળાને ભરી દેવાનું, તો એ લોકોને ભરી દેશે એમ. ને મારો જે કૂવો છે એના માટે રામનગરી આખીને હું ફ્રી ઓફ દઉં છું. આખીને કોઈના માટલાના કોઈના હું એક રૂપિયો લેવો હરામ છે અમારા માટે સાહેબ.
મારું નામ હકુમતસિંહ અમરાજી સોઢા. આજે અમને ચીફ ઓફિસરે ઓફિસે બોલાવ્યા હતા અને કીધું હતું કે પાણીની હમણાં તંગી ચાલુ છે, એના માટે તમને મદદ કરવાની છે. તો અમે આજથી આઠ દિવસ સુધી જે ભાવ ભુજમાં રેગ્યુલર હાલે છે અને જે અમે પહેલાં પણ લેતા એ જ ભાવ લઈએ છીએ અને હજી પણ આ પરિસ્થિતિમાં જેટલો બનશે એટલી અમે વધારે મહેનત કરશું અને મદદ કરશું અને એ જ રેગ્યુલર ભાવે લઈએ છીએ અને એ જ લેશું.
અ, તો પછી જે અત્યારે તમે જે રેગ્યુલર ભાવ લ્યો છો અને આજે મિટિંગ યોજવામાં આવી છે, અ, કઈ રીતની મિટિંગ હતી, અ, શું ચીફ ઓફિસરે સૂચના આપી છે?
જી. ચીફ ઓફિસર સાહેબે અમને એ સૂચના આપી છે કે જે લોકો ખોટી રીતે ભાવોનો વાતો કરે છે એ કોઈક બારાતું આવીને કરતા હોય કે બીજે કોઈ લેતા હોય, પણ અમે અમારી સાઈડ જે સાઈડ હાલીએ છીએ ટેન્કરોવાળા એ સાઈડ રેગ્યુલર ભાવે જ લઈએ છીએ અને એ જ રીતે પાણીના ટેન્કર પહોંચાડીએ છીએ.